હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર પચીસ પેપર બે કોમર્સમાં આટલા જ યુનિટ ખાસ તૈયાર કરી લેજો, સંપૂર્ણ સિલેબસ જોવાની જરૂર નહીં પડે. જો આપ GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની સંપૂર્ણ પીડીએફ અને ડેમો પીડીએફ મેળવવા માંગતા હોય તો તે તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમામ પીડીએફ ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવી છે. પેપર બે કોમર્સમાં કેટલા યુનિટ તૈયાર કરવા જોઈએ? તો ધંધાકીય પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વેપાર યુનિટ નંબર એક, જેમાંથી લગભગ અઢાર પ્રશ્નો પૂછવામાં આવે છે. નાણાકીય સંચાલનમાંથી પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે. વેપાર અને માનવ સંસાધન સંચાલનમાંથી સત્તર જેટલા પ્રશ્નો પૂછાય છે. બેન્કિંગ અને નાણાકીય સંસ્થાઓમાંથી પંદર જેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે અને બજાર સંચાલનમાંથી વીસ જેટલા પ્રશ્નો દરેક પરીક્ષામાં પૂછવામાં આવે છે. દરેક પ્રશ્ન બે ગુણનો હોય છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.